અને હવે વાત કરીએ અરવલ્લીની. Aravalliના Modasa A P M Cનું પરિણામ જાહેર થયું છે. ભાજપ પ્રેરિત પેનલના તમામ દસ ઉમેદવારોની જીત થઈ છે. ખેડૂત વિભાગના ભાજપ પ્રેરિત પેનલના સભ્યોની જીત થઈ છે. ખેડૂત હિતરક્ષક પેનલનો વિજય થયો છે. કુલ છવ્વીસ ઉમેદવારો મેદાનમાં હતા ત્યારે જે જીત થઈ છે તે ખેડૂત હિતરક્ષક પેનલની જીત થઈ છે અને તેમનો વિજય થયો છે. ત્યારે ભાજપ પ્રેરિત પેનલના સભ્યોની જીત થઈ અને આજે રિઝલ્ટ આવી ગયું છે. પેનલના તમામ દસ ઉમેદવારોની જીત થઈ છે. ભાજપ પ્રેરિત પેનલના તમામ દસ ઉમેદવારો જીતી ગયા છે.
મોડાસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની બે હજાર પચીસની સામાન્ય ચૂંટણી સત્તર તારીખે યોજાઈ હતી, જેની ગણતરી આજે અઢાર તારીખને શનિવારે થઈ, જેની અંદર અમોએ ભાજપ પ્રેરિત ખેડૂત હિત રક્ષક પેનલના દસ ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા અને એ દસે દસ મેદાનો ખૂબ જંગી બહુમતીથી જીત્યા છે. અને લોકોએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, કારણ કે અમે જ્યાં જ્યાં પ્રચાર કર્યો છે ત્યાં ત્યાં એવું કીધું છે કે ભાઈ દસે દસ પેનલના વિજેતા તમે કરજો તો.